આ ધરતીના રચયતા ભગવાન શ્રી કૃષ્ણ છે આજે જ્યારે ગોપાલન સ્વામી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વડતાળ આવો ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને ખીલી ન ખૂદતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જ આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છેલ્લે જલારામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાંઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વડતાળ તો હું તમને કહું કે તમારે જો ભગવાન શ્રીકૃષ્ણ જોવો હોય તો આવો બાવળીયાલી ધામમાં બે દિવસ પહેલાં જ્યારે ગોપીગુડા રાસ્યો હતો ત્યારે ચક્રાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણએ હાજરી આપી હતી બે વર્ષ પહેલાં જ્યારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ હજાર એક દીકરીના લગ્ન કર્યા હતા જ્યાં ભગવાન શ્રીકૃષ્ણએ લગ્ન કર્યા હતા દીકરીઓના ત્યાં પણ ભગવાને હાજરી આપી હતી દસ લાખથી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિને માથાનો કે પગનો દુખાવો નહોતો થયો ત્યારે આવી આવી ભગવાને પરચા રહ્યા હોય ને આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બેઠેલા જેને કહી શકાય કે વાઘા પહેરીને નીકળી ગયા છે અને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી હું રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પહેલાં આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો એમ બહિષ્કાર કરો જેથી કરીને આવનારા દિવસોની અંદર હવે કોઈ બીજા ભગવાન માટે આવું ન બોલે અને એ બુક એને હું તો એવું કહું છું કે ફાડી નાખવી જોઈએ ને બુકની અંદર આને દ્વારકાની અંદર આવીને માફી માગવી જોઈએ જેમ જલારામ બાપાની આવીને માફી માગી તે રીતે માગવી જોઈએ અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવીને માફી માગીને ભાગવું તો તમે પહેલાં લખતા ન હોય તો આ તમારી એક સનાતન ધર્મને બદનામ કરવાની મોટામાં મોટું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે મોટી સંખ્યામાં જેમ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે લોકો જોડાયા છે તો હિન્દુ ધર્મ પણ મોટો છે હિન્દુ ધર્મની અંદર જોડાયેલા હિન્દુઓ પણ જાજા છે ભગવાન શ્રીકૃષ્ણની આસ્થા પણ લોકોમાં જાજી હોય આ એક ધર્મની જે વાત આવી રહી હોય ત્યારે સ્વામિનારાયણ સંસ્થા છે ને ભગવાન શ્રીકૃષ્ણ ભગવાન છે ધર્મના વડા છે ને ધર્મના રચયતા હોય તો ભગવાન શ્રીકૃષ્ણ કાર્ય ઠાકર છે આવનારા દિવસોમાં એને માફી માગવી જ પડશે ગોપાલનંદે અને આગળ બુકમાં લખેલું છે ભૂસવું પડે હરેક સમાજના હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ અને આગળ જઈને માફી પણ ગોપાલનંદ સ્વામી પુસ્તકમાં એવો લખેલો છે કે દ્વારકામાં ભગવાન નથી વડતાલમાં ભગવાન છે તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે અને આવા ખોટા વિવાદિત નિવેદનો ઊભા કરી અને હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસી ઉભું કરવામાં આવી રહ્યું છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ અને સાંખી નહીં લે માત્ર અહીં રાજકોટની જ વાત નથી પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે અને આ જે વા નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ અને સર્વ સમાજ સાંખી નહીં કેમ કે ભગવાન જે કૃષ્ણ છે અખિલ બ્રહ્માંડનો અધિપતિ એ સમ અઢારે વરણનો આરાધ્ય દેવ છે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડી અને સમાજમાં વૈમણસ્ય ઉભો કરી રહ્યા છે તો આ આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ કેમ કે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે ત્યારે હિન્દુ સમાજના સંતો અને સાધુઓ જુઓ કેવી અવસ્થામાં પણ હિન્દુ જાગૃતિનું કામ કરી રહ્યા છે સમગ્ર દેશમાં આ જે ઘટનાને લઈને જે નિવેદન પુસ્તકમાં કહેલું છે એને લઈને સમગ્ર દેશમાં હિન્દુ સમાજ રસ્તા ઉપર ઉમટશે અને આક્રમક થશે અને ખાસ કરીને જે પુસ્તકો કર્યા છે એના પુસ્તકોને તાત્કાલિક પાછા ખેંચી લેવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજની અને દ્વારકા જઈ અને આ ગોપાળાનંદ સ્વામી માફી માગે